શું નામ છે મારી બેન તમારું?
મીણાબેન.
કેવી અટક?
આયર.
બરોબર. કયા ગામ રહેવાનું?
દાત્રાણા.
ઉતરાવું બોલો, ઉતાવળું મારી બેન.
દાત્રાણા.
બરોબર. સિટી કઈ?
સાતરપુર.
બરોબર. શું તકલીફ હતી મારી બેન તમને હવે?
ગુડાની.
ગુડામાં શું થતું હતું?
ગુડા દુખતા હતા અમારે લોકો બહુ.
બરોબર. શું હતું ગુડાની અંદર, શું તકલીફ હતી?
ઘસારો હતો, ઘસારો.
બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી મારી બેન?
બે વરસની.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
આ ચાર વાર આવ્યો.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. અમારું કામકાજ કેવું લાગ્યું મારી બેન તમને?
બહુ સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે તેર છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ. આજે ગુરુવારનો વીડિયો તાજો બનાવેલો છે. શું નામ છે માં તમારું?
વજીબેન.
કયા ગામ રહો છો?
ઢેકડા.
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું તમને?
સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ વજીબેને. અને મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. હું અંજારથી ત્રણ દિવસ વિઝિટ કરવા આવું છું રાધનપુરની અંદર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. જ્યારે પણ તપાસ કરાવવા આવો રાધનપુરની અંદર એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય ભાભર હાઈવે રોડ, પ્રજાપતિ છાત્રાલય સમાજવાડી આવશે ભાભર હાઈવે રોડ ઉપર, એની બાજુમાં મારી ઓફિસ છે. બારે બોર્ડ મારેલું છે ANVAR BHAI VAIDH અંજારવાડા. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં ઓફિસ મારી ચાલુ હશે. અને મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, follow કરજો, લાઈક કરજો. અને આ વીડિયો બધા આજના અપલોડ થયેલા હોય તમને બધાને જોવા મળશે. અને આ વીડિયો તમારા ગ્રુપની અંદર શેર કરતા રહેજો. ગરીબ મધ્યમ વર્ગ હોય, જે દવા લઈ લઈને થાકી ગયા હોય, એવા લોકો સુધી આ વીડિયો પહોંચાડજો અને વિડીયાના માધ્યમથી અમારી જોડે રાધનપુર પહોંચી આવશે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા.